SACH SATYA DARSHTI NEWS.
વિહત મેલડી હોબળજે અરજી, મારા દેવી પૂજકની તું રાખજે ચડતી. હો વિહત મેલડી હોબળજે અરજી, મારા દેવી પૂજકની તું રાખજે ચડતી. અમે કરીએ તમારી ભક્તિ, સદા રાખજો અમારી ચડતી. અમે કરીએ તમારી ભક્તિ, સદા રાખજો અમારી ચડતી, સદા રાખજો અમારી ચડતી. હો વિહત મારી હો ભરજે અરજી, મારા દેવી પૂજકની.
ની શનિ છે અને આજે દિવાસાનો પર્વ છે, જે દેવપૂજક સમાજ માટે એક મહત્વનો પર્વ છે. એનું કારણ એ છે કે વર્ષમાં એક દિવસ એવો નક્કી કરવામાં આવ્યો છે કે જેમાં જે દેવપૂજક સમાજના જે પૂર્વજો થઈ ગયા, એટલે કે જે લોકો મૃત્યુ પામ્યા છે, આજના દિવસે એમને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે અને સાથે સાથે એમને એમની યાદ એમને યાદ યાદ કરવામાં આવે છે. અને આજના દિવસ ઉપર અમારું એક યુવા યુવા ટીમ છે, જેનું નામ છે ચિંતન ચિંતન કરીને રાખ્યું છે. તો એ દેવપૂજક સમાજના એમાં બધા જ યુવા જે યુવાઓ છે એ ભેગા મળીને અત્યારે કામ કરી રહ્યા છે, જેમાં દેવપૂજક સમાજના અંદર જે અત્યારે જે વર્તમાન જે સમસ્યાઓ છે એ સમસ્યાઓનું નિવારણ કેવી રીતે લાવવું અને એના શું ઉપાય હોઈ શકે, જેમાં શિક્ષણ છે, અંધશ્રદ્ધા છે, જે રિવાજો છે, એ બધા અલગ અલગ રિવાજોની અહીંયા વાત કરી અને એને દૂર કરવા માટેના પ્રયાસો છે.
પટણી સમાજનો દિવાસાનો દિવસ, જ્યાં પટણી સમાજના જે સ્વજનોને તેમને યાદ કરવા માટે આપણે અહીં પટણી સમાજ આપણે અહીંયા ભેગું થાય છે, તો એ આયોજનને આપણે હજી સારી રીતે કરવા માટે અહીં જે આયોજનમાં આ યુવાનો દેખાઈ રહ્યા છે તેમને ઘણા બધા નવા નવા આયોજનો કરવાનો પ્રયત્ન કર્યો, જેમાં અમારા સમાજના અંદર જ્યારે પોતાના સ્વજનોને યાદ કરવા માટે આવે છે ત્યારે ફળ ફ્રૂટને લઈને આવે છે. એ ફળ ફ્રૂટનો ખરાબ ઉપયોગ ના થાય, ખોટો ઉપયોગ ના થાય, વેસ્ટ ના થાય, તેની માટે તેને એક ફ્રૂટ કલેક્શન સેન્ટર તરીકે અહીંયા રાખવામાં આવ્યું છે. ત્યાં ફ્રૂટ કલેક્શન સેન્ટરમાં તેને જમા કરીએ છીએ. સાથે સાથે જેટલો પણ ફૂલ આપણે અહીંયા જોઈ રહ્યા છે, જે સ્વજનો પર ફૂલ ચડાવ્યા છે, તે દરેક ફૂલનું પણ આ પતી ગયા પછી તેને પણ જમા કરવામાં આવશે અને તેને આપણે ખાતર તરીકે એ ખાતર શાળામાં આપણે આપવામાં આવશે, જેથી એ ખાતર તરીકેનો ઉપયોગ કરવામાં આવે. સ્વચ્છતા પટણી વાઘરી સમાજની અંદર આવે અને લોકોને પણ તે દેખાય તેનો એક નાનકડો પ્રયાસ છે. અને નાના નાના બાળકોએ ઘણી બધી જગ્યા ઉપર આપણે જોશો ત્યાં પોસ્ટર્સ લઈને ઊભા છે. દરેક પોસ્ટરની ઉપર સમાજની અંદર શિક્ષણની પ્રવૃત્તિ અને જે કુરિવાજો ચાલે છે તે કુરિવાજોની ઉપર કેવી રીતે આપણે સારી રીતે આગળ આવીને કામ કરી શકીએ તેની ઉપર પ્રયાસ ચાલે છે.
માનવાનું છે કે અમારા દેવી પૂજક સમાજનો મોટામાં મોટો તહેવાર છે આ દિવાસો. અમારા પટની સમાજનો, દેવી પૂજક સમાજનો મોટામાં મોટો પવિત્ર તહેવાર છે. અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અમારા
આજના દિવાસાના પાવન પર્વ નિમિત્તે પટની દેવી પૂજક સમાજના સર્વ વડીલોને હું ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પું છું. અને અહીં દિવાસાના પાવન પર્વ નિમિત્તે અહીંયા અમારે અહીંયા અમદાવાદ યુવા ટીમ અહીંયા સાત સાત કાલ સવારથી અહીંયા સ્મશાન ગૃહમાં હાજર છે અને એમના જે કાર્યરત છે તે આપ આપ સૌ જોઈ શકો છો કે ફ્રૂટ કલેક્શન ફ્રૂટ કલેક્શન, નારિયેળ કલેક્શન, પાર્કિંગ વ્યવસ્થા, અવર જવર માટે ઇન એક્ઝિટ વ્યવસ્થા, અવર જવર માટે એ જે વ્યવસ્થાના જે ભાગરૂપે જે યુવા ટીમે જે કામ કર્યું છે એ બિરદાવવા છે. અને યુવા ટીમ યુવા ટીમને એટલી નમ્ર વિનંતી છે કે આપણે સમાજને સારી સારા એક સારી એક દિશા તરફ લઈ જવા માટે આપણે સતત પ્રયાસ કરીશું અને કરતા રહીશું.
આજે જે દેવી પૂજક દ્વારા જે શમશાનની અંદર જે આપના પૂર્વજો માટે લોકો આવે છે, એટલે એનો હેતુ શું છે?
આ દિવાસા દિવાસા પર્વનો પટની દેવી પૂજક સમાજનો હેતુ એ છે કે જે એમના પૂર્વજો જે એમના પૂર્વજો જે દેવલોક પામેલ છે, બરાબર, એમને એક વર્ષમાં એક વર્ષના એક દિવાસાના દિવસે એને શ્રદ્ધાંજલિ આપી એને યાદ કરવા. એમને ભૂલી પેલા એવું હતું કે માણસો જયારે દેવલોક થઈ જાય પછી લોકો ભૂલી જતા હતા, તો દેવી પત્ની દેવી પૂજક સમાજે એક પર્વ તરીકે દિવાસાની દિવાસાની દિવસની એક સ્થાપના કરી કે દિવાસો જે દિવસે આવશે એ દિવસે આપણે આપણા પૂર્વજોને યાદ કરીશું, પૂર્વજોને ત્યાં સ્મશાન ગૃહમાં જઈશું, જ્યાં એમની અસ્થિ અમે અહીંયા દફનાઈએ છીએ એ જગ્યા પર જઈને એમને યાદ કરીશું, એમને જે ભાવતી વસ્તુ આપીશું, એમને જે જે પણ પસંદ હતું એ એમના સારા કાર્યો એમને જે એમને જે સારા કાર્યો એમને જે શીખવાડીને ગયેલા છે એ યાદ કરીશું, એમની પુષ્પાંજલિ આપીશું. એ એ એ પર્વ તરીકે પત્ની દેવી પૂજક સમાજે આ દિવાસાના દિવસની એક યાદગીરી માટે પોતાના પૂર્વજોને યાદ કરવા માટે આ પર્વની એક શોધ કરી.
સદીઓથી, વર્ષોથી ચાલ્યા કરે છે. અમારા પૂર્વજો જે અમારી પત્ની સમાજની જ્યાં પત્ની સમાજની જ્યાંથી ઉદ્ભવ થયો ત્યાંથી આ પર્વની આ પર્વ યોજાય છે દિવાસા નિમિત્તે. અહીંયા નહીં પણ પાલનપુર, ડીસા, પાટણ, કડી, જ્યાં જ્યાં પત્ની સમાજ વસેલો છે ત્યાં ત્યાં લોકો પોતાના પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપવા માટે દિવાસા નિમિત્તે એક દિવસ પોતાનો કાઢી અને પોતાના પૂર્વજો પાસે આવે છે અને એમને પુષ્પાંજલિ અર્પે છે.
ચેતન પટની છે. હું દેવી પૂજક સમાજનો એક દીકરો છું. આજે દેવી પૂજક સમાજનો એક પવિત્ર તહેવાર એટલે કે આપણો દિવાસો. આજે દિવાસા નિમિત્તે ઘણા બધા વ્યક્તિઓ અહીંયા, ઘણા બધા આપણી સમાજના વ્યક્તિઓ પોતાના પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપવા માટે આવે છે અહીંયા.
જેવી રીતે આપ જોઈ રહ્યા છો કે વર્ષોથી, વર્ષો વર્ષથી દેવી પૂજક સમાજ દ્વારા અહીંયા શમશાનની અંદર તેઓના પૂર્વજોને યાદ કરી તેઓના મન ભાવતા પકવાનો બનાવીને તેઓને અર્પણ કરે છે અને ફૂલ આરતી તેઓનું. હું ગોપાલ નાયક, અમદાવાદ, કેમેરામેન રાધેશ્યામ પટેલ સાથે નમસ્કાર.
તું રાખજે ચડતી. મારા રોમોલ ગોમની તું રાખજે ચડતી.
આપનો પરિચય?
ભરત પટણી, સરકારી વકીલ, સેશન્સ કોર્ટ, અમદાવાદ.
જે આજ રોજ જે દેવી પૂજક દ્વારા આ શમશાનની અંદર આજે લોકો જે પટની સમાજના લોકો જે દરેક લોકો આવે છે, બરાબર, તેનો હેતુ શું છે?
આ હિન્દુ સમાજમાં દેવી પૂજક સમાજ એ વર્ષોથી પોતાના પૂર્વજોને, બાળકોને જે મૃત મરી ગયા હોય તેને દર વર્ષે અમાસાના દિવસના દિવસે શ્રદ્ધાંજલિ આપવા આવે છે અને તેમને યાદ કરે છે અને તેમની જે ચીજ વસ્તુ હોય પણ એમને અર્પણ કરવામાં આવે છે.
આજના દિવાસાના આ કાર્યક્રમમાં સમસ્ત દેવી પૂજક પટણી મહામંડળ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં દેવી પૂજક પટની સમાજના શ્રદ્ધાંજલિનો જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે એ માટે સમૂહને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. કેમ કે સૌથી પહેલા અભિનંદન એના માટે કે જે દેવી પૂજક પટની સમાજે જે હિન્દુ સંસ્કૃતિને આપણે અનાદિકાલથી જે આપણા પોતપોતાના સ્વજનોને, પૂર્વજનોને એવી રીતે સાથે મળીને સબકા સાથ સબકા વિકાસની જેમ આપણે અહીંયા તમે સૌ ભેગા થઈને જે પુષ્પાંજલિ આપો છો અને એમની સમાધિ સ્થળે આવીને જે હિન્દુ સંસ્કૃતિ જાળવી રાખી છે એ ખૂબ જ મોટી વાત છે. અને આપણા વડાપ્રધાનશ્રીનું પણ જે મંત્ર છે સર્વજન હિતાય સર્વજન સુખાય ને પણ તમે અહીંયા સૌએ ભેગા થઈને સાર્થક કરો છો.